ખાદ્ય પદાર્થોમાંથી વંદા, ગરોળી, જીવજંતુ નીકળવાની ઘટના ઉપરા છાપરી બનતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગે પેટા કાયદામાં સુધારાની સરકારને ભલામણ કરી છે. છેલ્લા 6 મહિનામાં ખાદ્ય પદાર્થોમાંથી જીવજંતુ નીકળ્યાની 21 ઘટના બની ચૂકી છે. અત્યારે એવું બને છે કે આવી બેદરકારી પકડાવા છતાંય હોટેલ કે રેસ્ટોરન્ટના માલિક માંડ 5,000 દંડ ભરીને છૂટી જતા હોય છે. જીપીએમસી એક્ટ હેઠળ મહત્તમ 5,000 દંડની જોગવાઈ છે. એકમ સીલ થાય તો પણ પેસ્ટ કંટ્રોલનું સર્ટિફિકેટ રજૂ કરી માલિક છૂટી જતા હોય છે. કાયદાનો કોઈને ડર રહેતો નથી. આથી જો પેટા કાયદામાં સુધારા કરવામાં આવે તો પછી કસૂરવાર એકમો પર મોટી રકમનો દંડ લદાઈ શકે છે, તેમજ તે લાંબા સમય સુધી સીલ થઈ શકે છે. જોકે હજી સુધી દંડ વધારીને કેટલો રાખવો કે કેટલી સમય મર્યાદા સુધી એકમ સીલ કરવું તેનો અંતિમ નિર્ણય સરકારની મંજૂરી પછી લેવામાં આવશે. વધુમાં ખાદ્ય પદાર્થોનો નાશ કરવાની સત્તા મળી શકે છે. જીપીએમસી એક્ટ મુજબ જ્યાં 5,000નો મહત્તમ દંડ લેવાય છે, ત્યાં સુધારા બાદ દંડની રકમમાં અનેક ગણો વધારો થઈ શકે છે. ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ મુજબ સીલિંગની સત્તા નહીં હોવાનું કહેવાય છે. જોકે આ બાયલોઝમાં હોટલ રેસ્ટોરાંને સીલ કરવાની સત્તા મળી શકે છે. કાયદા મુજબ જો ખાદ્ય પદાર્થમાં જીવજંતુ હોય, દુર્ગંધ મારતી હોય કે સડેલા હોય તો સાવચેતી રાખવામાં ન આવે તો કલમ 48 હેઠળ દોષિત ઠરતા આરોપીને 3 માસથી 3 વર્ષ સુધીની સજા અને રૂપિયા 5 લાખ સુધીના દંડની જોગવાઈ છે. ગ્રાહક પોલીસ ફરિયાદ પણ કરી શકે છે.